Hello guys, good morning, welcome to my channel. તો ભાઈ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા અને આજે બી મોડું થઈ ગયું અમારે, કેમ કે ડેલીનું મોડું થાય. અત્યારે કામ ઓછું છે એટલે છે ને અમારે થોડુંક એમ પેલું શું કહે પ્લાનિંગ કરીને બધું કરવું પડે. તો આજે અત્યારે જવાનું છે ઉનાઈ ફિટિંગ માટે. બે બારી છે, વિન્ડો, સ્લાઇડિંગ વિન્ડો, એને ફિટ કરવાની છે, બે જ છે એટલે વધારે ટાઈમ કદાચ નહીં બી લાગે. કહેવાય નહીં, અમારું ફિટિંગનું કંઈ નક્કી નહીં, તો કદાચ ટાઈમ વધી બી જાય. તો અત્યારે નીકળીએ, મેં, શિવો ને દાનિયો, અમે ત્રણ જણ જવાના છે. ને આબાસી તો રસ્તો બહુ ખરાબ છે એટલે અમારે ફરીને જવું પડે. ને થોડું ઘણું સામાન બાકી એ દાનિયો હાથમાં લઈ આવ્યો અને દાનિયો બી તૈયારી, શિવો બી તૈયારી, મેં બી તૈયારી અને નીકળીએ. તો ભાઈ આજે તો તડકો જ એમ છે ને સવારમાં તો ભાઈ એવો દિવસ હતો ને કે ખબર બી નહીં પડે કે ચોમાસું છે એવું જ લાગે. સવારના આઠ સાડા આઠ થઈ ગયેલા ને ટાઈમ તો એટલા નથી પણ લાગતું હતું કેટલા વાગ્યાનું ખબર, છ વાગેલા હોય ને એવું લાગતું હતું. તો અત્યારે ટાઈમનું કંઈ નક્કી નહીં મળે, ટાઈમ ફાસ્ટ જાય ને બધાને દિનચર્યા જે ખરું કે નહીં એ છે તો થોડુંક એમ રિવર્સ જતું છે એમ કે સમય એટલો ફાસ્ટ જતો છે કે માણસ એને પાછળ ભાગી જ નહીં શકે. માણસ તો સમયને અગાડી જવા માગે, પણ સિચ્યુએશન એવી છે કે સમય કોઈથી પકડાય નહીં. તો ભાઈ આ બે વિન્ડોનો સામાન અંદર મૂકી દીધું અને અત્યારે નીકળીએ. દાનિયા બી રેડી. દાનિયા તો આજે ભાઈ ડબલ ડ્યુટી કરતો છે, અમે એની ડબલ ડ્યુટી ચાલુ થઈ ગયેલી છે. તો કોઈ દિવસે કહેવામાં આવે આજે શરૂઆતમાંથી દાનિયા, ઓ દાનિયા, ચાર્જિંગ થઈ ગયું કે પી લીધું કે? હે એવું નહીં સમજતા કે આ બોતલમાં પાણી છે, હે ને દાનિયા? એ તો દાનિયાને જ ખબર છે હું છે તો હું કહી કે દાનિયાએ બી ચાલુ કરેલું છે હવે, બરાબર ને દાનિયા? એટલે સારું વિચારવાનું એમ, દાનિયાએ બી ચાલુ કરેલું છે, હવે સારું વિચારવાનું, એટલે એની લાઈફ બીજા કરતાં થોડીક અલગ ચાલતી છે. આપણે ક્યાં ગલત છે નહીં, આ તું ઊંધું સમજી ગયો કે હું? તો ભાઈ એકદમ છે ને ફોગવાળું વાતાવરણ થઈ ગયેલું છે. હા તો ભાઈ છે ને અગિયાર વાગ્યા, અગિયાર વાગવાની તૈયારી છે, પાંચ મિનિટ બાકી છે અગિયારમાં. ને વાતાવરણ એવું છે ને કે એકદમ ફોગ લાઈટ થઈ ગયેલું આખું, બધે બાજુ ધુમ્મસ છે. ઘરથી નીકળ્યા તો અહીંયા ઉનાઈ પહોંચી ગયા ને ત્યાં સુધી ધુમ્મસ જ છે. બોલો વાતાવરણ કેવું કહેવાય, કુદરત શું કરવા માંગે તો ભગવાન જાણે, પણ ભાઈ બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે, ખબર જ નહીં પડે. અત્યારે સાત વાગી ગયો એવું લાગે અહીંયા તો, વિચાર કરો ને.
તો ભાઈ ઉનાઈ માતાનું મંદિર, હા જો મસ્ત દેખાતું છે. તો ભાઈ પહોંચી ગયા બજારમાં અને આપણે ફિટિંગ કરવાનું છે, બજારમાં જ ફિટિંગ કરવાનું છે. આ સાઈડે ડાબી સાઈડે માર્કો ટેલર આવે, એને એનું નવું ઘર બનતું છે, અહીં ફિટિંગ કરવાનું છે આપણે. હા પેલું છોકરું ઊભી રહેલું છે ને એ માર્કો ટેલરની દુકાન છે એરિયા. ઉપર ફિટિંગ કરવાનું છે ભાઈ આપણે. આવી ગયા કાકા. તો ભાઈ આપણે પહોંચી ગયા ઉપર છે અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયેલું છે જુઓ. અને એક બારી રેડી થઈ ગઈ આપણી, આ આઈડિયા એક રેડી થઈ ગઈ, એક રેડી થતી છે અંદર. ને ખાલી બે બારી ફિટિંગ કરવાની છે એટલે ફટાફટ ફિટિંગ કરી જાય, કેમ કે વરસાદ આવવાનો ફૂલ શક્યતા જ છે અહીંયા. બતાવું જુઓ એકદમ ભાઈ આજનું વાતાવરણ જ ક્યાં અલગ થઈ ગયેલું છે. આ જુઓ ને બજારમાં બી કોઈ પબ્લિક સિટી નહીં મળે. આ જો ખાલી બધું ખાલી. ભાઈ બારી રેડી થઈ ગઈ આપણી અને વરસાદ બહુ ધોધમાર ચાલુ થઈ ગયેલો છે. આ જો એકદમ જબરજસ્ત ચાલુ થઈ ગયો વરસાદ તો. ના ભાઈ ગાડીનું નામ મને નહીં ખબર છે, તમને ખબર તમને ખબર હોય તો કોમેન્ટ કરો. આને શું કહેવાય? વેનથી મોટું મોડલ છે, લાંબુ છે એરિયો આઈડિયા. તો ભાઈ રાઈટ બાર વાગ્યાને આપણું કામ અહીંયા પૂરું, બંને વિન્ડો ફિટિંગ થઈ ગઈ. અત્યારે નીકળીએ ઘરે ને પછી બપોર પછી બે ડોર ફિટ કરવા જવાના છે, એ બાજુના ગામમાં છે. એટલે આજનો દિવસ આપણો પૂરો. તો ભાઈ આપણે નીકળી આવ્યા અને વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. અત્યારે છે ને બડીશ વડાપાઉં આવેલા છે, બડીશ વડાપાઉં ખાવા માટે. વડાપાઉં હમ નહીં મને તો તીખી નહીં ભાવે, તીખી અત્યારે ખાવાની.
તો ભાઈ અહીંયા રસ્તો બંધ થશે ને એટલે તકલીફ છે. જો ટ્રાફિક થઈ ગઈ જરાક વારમાં. અગાડી તો એકદમ કાળું કાળું કરી લાગેલું છે એકદમ. વરસાદ બહુ પડતો છે પેલી બાજુ. અત્યારે લાગે કે ચોમાસું ભરપૂર, તો અત્યારે સેમ લાગે. અત્યારે અત્યારેનો સીન બહુ મસ્ત લાગે. આ જો ને અત્યારે, આ જો, આ જુઓ, આ એ વરસાદ આવતો છે એટલે બતાવતો છે મેં. અગાડી તો એકદમ ધુમ્મસ, ફોગવાળું વાતાવરણ, ઉપરથી વરસાદ. ના ભાઈ, મરચા મરચા તો બધાના બગાડવાના જ છે આ વખતે. ભાઈ અત્યારે ચાર વાગેલા છે, ચાર ને અમે અત્યારે ફિટિંગ કરવા જતા છે. એ બે દરવાજા જે કીધા ને એ દરવાજા ફિટિંગ કરવા જતા છે અત્યારે. કાં તો ખરજઈ કરીને ગામ છે અહીંયા. તો ભાઈ દાનિયા અંદર પહેલાંથી શિફ્ટ થઈ ગયો આવી, અને આપણે અત્યારે શિફ્ટ થાય. ને ભાઈ વરસાદ આ બાજુ ઓછો પડ્યો, ઉનાઈમાં વધારે પડ્યો ને કહેવાય નહીં. અત્યારે પાછો સુરત દાદા નીકળેલા છે ને તાત્કાલિક ક્યારે પ્લાનિંગ બદલાઈ જાય કંઈ નક્કી કહેવાય નહીં. બુયા ભાઈને બુયા આવી ગયા ભાઈ. ફ્રી ફાયર ફ્રી ફાયર ચાલુ છે અહીંયા. શિવા બી આવી ગયા, નીકળીએ ભાઈ. ચાવી તો મારી ચાવી ખિસ્સામાંથી કાઢી નહીં, પાછલા ખિસ્સામાં જ છે. હા, એટલો બધો પબ્લિક ભરીને કાં જાય મરચામાં આટલા બધા કામ કરવા જાય, વિચાર કરો ને. ભાઈ ગાડી ચાલુ ને ચાલુ ને ચાલુ જ અમારે અહીંયા છે. ખીચડીના પ્લાનિંગ કરવા ભાઈ નીકળીએ, ફટાફટ ફિટ કરીને આવીએ ને પછી આરામ. અમે છે ને પેલું કુંડી મારવાની આવે ને દરવાજાને પસાડીને, તો એ ભૂલી ગયેલા. ત્રણ કિલોમીટર પછી પાછા રિટર્ન આવ્યો. હા નતું, ચાલ બેહાલે જા હોય. તો ગાઈઝ, અત્યારે અત્યારે ને અત્યારે જસ્ટ અત્યારે અમે આવ્યા અહીંયા નદી પર. ફિટિંગ કરીને સીધા અહીંયા આવ્યા જ કરે અને અત્યારે અમારે જવાનું છે છે ને કાં જવાનું આપણે? કઈ ગામ? કરંજખેડ નહીં, સોરી, ટકિયા આંબા. ટકિયા આંબા જવાનું છે અત્યારે. તો કાલે ગેપ પડવાની છે, અમારી રજા પડવાની છે, તો વિચાર આવ્યો કે આજે જ ફરી આવીએ. એમ તો કાલે જાય તો બી વાંધો નહીં હતું, પણ કાલે બીજે જગ્યાએ જવાનું છે. તો અત્યારે અમે ટકિયા આંબા ફરી આવીએ પહેલાં, જ્યાં લાસ્ટ ટાઈમ કામ કરી આવેલો ને એના આજુબાજુમાં જ છે. તો હવે આપણું કામ જ એવું ને કે લોકોને ગમી જાય એટલે પછી પૂછીને આપણી પર ઓર્ડર આવે એમ કે કામ જ એવું કરીએ આપણે. કામ જ મતલબ નહીં, સંબંધ બી એવા રાખવું પડે કે લોકોને ગમી જાય એમ. તો ભાઈ, જાતો અમને છે ને અંધારું થઈ જાય, એટલે આપણે વિડીયોના એન્ડ અહીંયા જ કરીએ ને મળીએ કાલે બીજા વિડીયોમાં શુભ શરૂઆત હાથે સવારમાં. તો ભાઈ, વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, બરાબર.